Abdasa તાલુકાના તેરા મધ્યે આવેલ ભીડભંજન મહાદેવ મંદિરના સાનિધ્યમાં ભીડભંજન મહાદેવ ભક્ત મંડળ દ્વારા ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ યોજાયો હતો. આ સંતવાણીના કલાકાર ભજનિક પિયુષ મિસ્ત્રી, હાસ્ય કલાકાર વસંત મહારાજ ઉર્ફે પનુડો તેમજ ભજનિક દાસ શ્યામી સંતવાણીની મોજ મણાવી હતી. આ સંતવાણી કાર્યક્રમમાં તેરા ગામના તમામ સમાજના અગ્રણીઓ તેમજ આજુબાજુ ગામડાઓના લોકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
દેવના દેવ મહાદેવ, આપણે રાત્રિ તો ત્રણસો ને પાસઠ દિવસ હોય, પણ આજે શિવરાત્રિ, શિવરાત્રિનો મહા ઉત્સવ જ્યારે આપણે ઉજવી રહ્યા છીએ ત્યારે તેરા ગામના આંગણે, તેરા ગામની પવિત્ર ધરતી ઉપર આજે ભીડભંજન મહાદેવના સાનિધ્યમાં સંતવાણીનું મહાન ભગીરથ કાર્ય મારા પરમ મિત્ર પ્રવીણભાઈ ભાનુશાલી અને એમની સમગ્ર ટીમ ખૂબ સારી રીતે ઉજવી રહી છે. અમને અમને કલાકાર મિત્રોને યાદ કર્યા છે. મારી સાથે સૌરાષ્ટ્રના નામાંકિત કલાકાર પિયુષભાઈ મિસ્ત્રી અને ભાનુશાલી સમાજનું ગૌરવ દાસ શ્યામભાઈ આજે મોજ કરાવશે, આનંદ કરાવશે અને આજની રાત્રિ ઉજાગરો નહીં પણ જાગૃત સિદ્ધ થાય એવી કોશિશ કરશું અમે.